શ્રાવણ માસનો પ્રારંભ થવાની છે અને ત્યારે કંબોઇ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારી. શ્રાવણ સુદ એકમ એટલે કે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ થવાની છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ તારીખ 25/7/2025ને શુક્રવારના રોજથી થવાની છે. ત્યારે શિવ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવ ભક્તો જે છે તે બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજા પાઠ કરી અને એકટાણું ઉપવાસ કરી અને ધન્યતા અનુભવે છે. ત્યારે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઇ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કડિયારું સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ પર પાવન ભૂમિ પર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગનું દર્શન કરી અને મનુષ્ય ધન્યતા અનુભવશે.